હાલો તમારો વાલો, કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? એકદમ બેસ્ટમાં બેસ્ટ અંગ્રેજી ગ્રામર લખવા, વાંચવા, શીખવા, બોલવા માટેનો વિડીયો એટલે conjunction લઈને આપણે આવી ગયા છીએ. એ પહેલા પ્રિપોઝિશનનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. અંગ્રેજી ગ્રામરના બેસ્ટમાં બેસ્ટ ટોપિક એટલે પ્રિપોઝિશન અને conjunction વગર તમને અંગ્રેજી આવડશે નહીં, કારણ કે તેથી તમે જોવો તો ખરા. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આવો વિડીયો એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે આપેલ નંબર ઉપર તમે મને વોટ્સઅપમાં જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આજે નહીં તો કાલે આપણે વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. એવો વિડીયો તમે ક્યાંય જોયો હશે નહીં, એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં. ચાલો થઈ જાવ તૈયાર. પંદરથી વીસ જેટલા conjunction છે, ખૂબ જ અગત્યનો વિડીયો છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, એન્ડ એટલે અને, એન્ડ એટલે અને. રામ અને રાહુલ, રામ અને રાહુલ, એન્ડ એટલે અને. મિત્રો છે, બહુવચનમાં શું આવે? આર. મિત્રો, ફ્રેન્ડ્સ. મારી પાસે રૂપિયા અને ગાડી છે. મારી પાસે બાઇક છે, I have a bike. મારી પાસે મોબાઈલ છે, I have a mobile. મારી પાસે પેન છે, I have a pen. મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા એટલે કે મની, રૂપિયા અને ગાડી છે, એન્ડ અ કાર. બટ એટલે પણ, પરંતુ તે ગરીબ છે. સિમ્પલ વાક્ય છોકરા માટે હી he is poor, તે ગરીબ છે પણ, પરંતુ તે પ્રામાણિક છે. બટ હંમેશા વચ્ચે આવે વાક્યની. But he is honest, પણ તે પ્રામાણિક છે. તેને ખૂબ મહેનત કરી. He worked hard. ભૂતકાળનું વાક્ય સાદો ભૂતકાળ, He worked very hard. But તે નાપાસ થયો. He failed. He failed. Yet અથવા સ્ટીલ એટલે તો પણ. હું ઘરે છું, I am at home. હું ઘરે નથી, I am not at home. તો પણ, યેટ અથવા સ્ટીલ. હું આવીશ, હું આવીશ, I will come. સાદો ભવિષ્ય. મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા નથી, I do not have money. યાદ કરો, ટુ have વર્તમાન કાળ નકાર, ડુ ડઝનો ઉપયોગ થાય. Do does સાથે હંમેશા હેવ આવે, ભૂતકાળમાં ડીડ આવે. મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા હતા, I had money. મારી પાસે રૂપિયા હશે, I will have money. મારી પાસે રૂપિયા નથી, I do not have money. મારી પાસે રૂપિયા નહોતા, I did not have money. મારી પાસે રૂપિયા હશે નહીં, I will not have money. મારી પાસે રૂપિયા નથી, I do not have money.
તો પણ હું તમને મદદ કરીશ. મદદ કરીશ, I will help you. હું તમને મદદ કરીશ. ચાલો, because એટલે કારણ કે, ધેરફોર એટલે તેથી. Because એટલે કારણ કે, ધેરફોર એટલે તેથી. Because એટલે કારણ કે, ધેરફોર એટલે તેથી. ઇવન if એટલે ભલે. હું ત્યાં જઈશ નહીં. શું કામ? નું કારણ કાંઈ? એ પેલા હું ત્યાં જઈશ નહીં. જો હું ત્યાં જ- હું જઈશ, I will go. હું જઈશ નહીં, I will not go. હું ત્યાં જઈશ નહીં, I will not go there. Because શું કામ? કારણ કે. હું બીમાર છું, I am sick અથવા I am ill. તેણી રૂપિયા આપશે નહીં. તેણી એટલે શી, આપશે નહીં, will not give money. તેણી રૂપિયા આપશે નહીં, She will not give money. શું કામ નહીં આપે? Because તેણીની પાસે પર્સ નથી. સીમાં શું આવે? Does. She does not have a purse. Therefore એટલે તેથી. પાર્થ પાસે મોબાઈલ નથી. એ પેલા પાર્થ પાસે મોબાઈલ છે, Parth has a mobile. Parth પાસે મોબાઈલ નથી, Parth does not have a mobile. Sorry, bike છે. ચાલો તો bike, does not have a bike. તેથી, ધેરફોર એટલે તેથી અથવા સો એટલે પણ તેથી, ગમે તે ચાલે. તે આવી શકશે નહીં. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કેન નકારમાં શું આવે? Can not અથવા કાન્ટ. અને આવું એટલે કમ. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. તેઓ વ્યસ્ત છે, They are busy. તેથી, ધેરફોર તેઓ આજે આવશે નહીં. ધેરફોર they આવશે નહીં, They will not come. They are busy, therefore they will not come. આજે, today, they will not come today. Even if, ભલે, ક્યાં આવે? વાક્યની શરૂઆતમાં. ઇવન if, ભલે મારી પાસે ગાડી નથી, Even if I do not have a car, તો પણ, યાદ કરો, યેટ અથવા સ્ટીલ, હું આવીશ. હું આવીશ, I will come. ભલે તેની પાસે રૂપિયા નથી તો પણ તે મારી મદદ કરશે. ઇવન if તેની પાસે રૂપિયા નથી, even if he does not have money, yet અથવા still he will help me. As far as, જ્યાં સુધી મને ખબર છે. એઝ ફાર એઝ, જ્યાં સુધી, ત્યાં સુધી. ધો, અલ્ધો, છતાં પણ. જ્યાં સુધી મને ખબર છે, મને ખબર છે, આઈ નો. મને લાગે છે, I feel. હું વિચારું છું, I think. મને યાદ છે, I remember. જ્યાં સુધી મને ખબર છે, As far as I know. તે આવશે, He will come. તે આવશે, He will come. તે આવશે નહીં, He will not come. જ્યાં સુધી, એઝ ફાર એઝ મને લાગે છે, I feel. તેઓ અંગ્રેજી શીખ્યા વગર આવશે નહીં, આવશે નહીં, તેઓ આવશે નહીં, They will not come. વગર, વગર એટલે વિધાઉટ. અહીંયા યાદ રાખજો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, કોઈ પણ પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે. Without learning English. Though, although, છતાં પણ, તેમ છતાં. હંમેશા ક્યાં? વાક્યની શરૂઆતમાં. મારી પાસે બાઇક ન હોવા છતાં પણ, ધો મારી પાસે બાઇક ન હોવા છતાં પણ હું આવ્યો. Though I do not have bike. મારી પાસે બાઇક ન હોવા છતાં પણ હું આવ્યો. Though I do not have a bike, I came. બરાબર. તે બીકણ હોવા છતાં પણ તે એકલી એકલો આવી રહ્યો છે. ધો બીકણ, ડરપોક, She is coward અથવા ટિમિડ. તે એકલો આવી રહ્યો છે, આવી રહ્યો છે, ચાલુ વર્તમાન કાળ, He is coming. એકલો, અલોન. આઈધર ઓર, બેમાંથી એક. નાઈધર નોર, બેમાંથી એકય નહીં. હું તો કાં જઈશ રાજકોટ અથવા સુરત. I will જઈશ, I will go. ક્યાં? આઈધર પછી એક નામ, ટુ રાજકોટ ઓર બીજું નામ સુરત. નકાર વાક્યમાં શું આવી જાય? નાઈધર નોર. નકાર વાક્ય પોતે નકાર શબ્દ છે, એટલે યાદ રાખજો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, નકાર વાક્ય પોતે નાઈધર નોર પોતે નકાર શબ્દ છે, એટલે એમાં પછી નોટ નહીં આવે. નાઈધર નોર, બેમાંથી એકેય નહીં. હું રાજકોટમાં નહીં જાઉં, I will go. Not નો આવે. નાઈધર નોર પોતે નકાર શબ્દ છે. I will go neither to Rajkot ને નોર ટુ સુરત. આઈધર પછી એક નામ, ઓર પછી બીજું નામ. નાઈધર પછી એક નામ, ઓર પછી બીજું નામ. વેર એટલે જ્યાં, સ્થળ માટે આવે. હું ત્યાં જ ઊભો હતો. હું ઊભો હતો, I was standing. ચાલુ ભૂતકાળ, was were plus I N G. I was standing. હું ત્યાં જ ઊભો હતો જ્યાં, વેર, તમે હતા, you were. આ અમે બધા, અમે ત્યાં જાશું, We will go. અમે ત્યાં જાશું જ્યાં પાર્થ જઈ રહ્યો છે. We will go where પાર્થ જઈ રહ્યો છે. વેર પાર્થ ઇઝ. અમે ત્યાં જાશું જ્યાં પાર્થ જઈ રહ્યો છે. We will go where Parth is going. એટલે પાર્થ જઈ રહ્યો છે જ્યાં અમે જાશું એમ. We will go where Parth is going. When એટલે જ્યારે. હું ત્યારે આવીશ. આવીશ, I will come. જ્યારે સમયમાં, વેન. તમે આવશો. તમે આવશો, You will come. અમે ત્યારે રોકાશું. We will stay. અમે ત્યારે રોકાશું જ્યારે તમે રોકાશો. જ્યારે તમે રોકાશો, You will stay. Y એટલે શા માટે. મને ખબર નથી તેણી શા માટે આવશે નહીં. મને ખબર નથી, I don't know. શા માટે તે આવશે નહીં? Why he will not come. મને ખબર નથી, I don't know. શા માટે તેણી રોકાણી? વાય શી રોકાણી. સાદો ભૂતકાળ, સ્ટેનું સ્ટેડ. મને ખબર નથી, I don't know. શા માટે તેઓ જઈ રહ્યા છે? તેઓ એટલે ધે. જઈ રહ્યા છે, ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G, ધેમાં are. They are going. Why એટલે શા માટે, વેન જ્યારે સમયમાં આવે, વેર જ્યાં સ્થળમાં આવે, આઈધર ઓર બેમાંથી કોઈ પણ એક, નાઈધર નોર બેમાંથી એકય નહીં, ધો ઓલ્ધો છતાં પણ, એઝ ફાર એઝ જ્યાં સુધી, ઇવન if એટલે ભલે, ધેરફોર એટલે તેથી, because કારણ કે, યેટ સ્ટીલ તો પણ, એન્ડ એટલે અને, બટ એટલે પણ પરંતુ. મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો હતો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે પ્રિપોઝિશન અને conjunction ખૂબ જ અગત્યનો છે. તમારા માટે તનતોડ મહેનત કરીને ડેઇલી દરરોજ રાત્રે નવ વાગે વીડિયો બનાવું છું. તમે તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુને વધુ શેર કરી નાખજો. આજે હાર છે તો આવતીકાલે જીત છે. લાઇક, શેર, સપોર્ટની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ, જવાબદારી મારી. ચેલેન્જ, આવડે કેમ નહીં? આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.